મારી માની સોગન, 2004થી પરીક્ષા આપતો તો તાણે 2024માં પાસ થયો. નાના 20 રિઝલ્ટ ભેગો થયો છે. અને પાછું આ વળી ઘણી બધી પાછી મજૂરી કરી, બે તો ટ્યુશન બંધાયો બે સાહેબો પાસે, તાણે તો 70 માર્ક્સ આયા છે. ઇંગ્લિશમાં 20 20 ફરે ફેલ થતો હતો, તાણે હું 20 20 વર નપાસ છો અને હું પાસ થયો છું. આ તો એટલી ખુશી છે ને, આ જબરજસ્ત. અરે માની સોગન, અમે વિચારું છું સાયન્સમાં એડમીશન લેવું કે કોમર્સમાં લઉં કે આર્ટ્સમાં લઉં, કોઈ સમજાતું નહીં. પણ ના ના, પહેલાં તો નિહાળમાં જાઉં ને સાહેબોને પૂછું, સાહેબો કહે કે ભાઈ ઓમાં તારે ભણવા જવું છે, તાણે પછી આગળ પગલું ભરીએ. પણ હાલ તો આખા ગામમાં વાત કરું કે હું તો પાસ થઈ ગયો ભાઈ, 20 વર્ષે, 20 વર્ષે પાસ થયો, 20 વર્ષે ઘણી મજૂરી
ના ના ભાઈ, ગામમાં પેલો મારો બેટો શમનો કશું કોમ ધંધો કરતો નહીં. ના ના, અમે બે અંગાથી ભણતા હતા, તાણવાળી પરીક્ષા આલી હતી અને મેં આ સસાર સોપડીઓ ફાડી છે, તો આ સીધા હેતીવાડીમાં વળી ગયા ભાઈ. અને આ રહ્યો આ મોટો બોકડિયા જેવો થયો છે, ત્યાં સુધી હજી સુધી કોમ ધંધો લગાર કરતો નહીં. બોલો શું કરવાનું? અને એને ખબર ના પડે કે ભાઈ કોક કોમ ધંધો કરીએ. આ હું હેતીવાડીમાં વળી ગયો તે આ ઘર બર બનાવ્યું છે અને માની શોખન વળી કોકને વળી હરખાઈ આવી હોત ને શોખ એક ડોશી બોશી ખોડી આલી હોત તો તો વળી ઘર થોડું ઉજળું લાગોત. તાણે માં આટલી ઉંમરમાં પાછું અમારો હોમુએ જોવા કોણ? પણ અમુક મારે એવું લાગે છે કે આ જમાનો હેડે છે પ્રમાણે હેડવું પડે એવું લાગે છે. ના હોય તો મારું બેટું બાલ બાલ પાછા બે બાજુ સોલાઈ નાખો છે આ વખત તો, ભલે સારું લાગે કે ના લાગે પણ થોડો વટ પાડવો છે. આ તો ભાઈ જમાના પ્રમાણે હેડવું પડે. કારણ અમૂલ્ય તો આ ધોત્યો કાઢીને જીન્સ પહેરું.
કરે છે દેવા.
અલ્યા કોઈ ના ભલા ધીમી બેઠ્યો છું.
જો હું 20 વર્ષથી પરીક્ષા આપતો હતો ને દસમામાં,
અલ્યા હનો પીળો પંજર કાગળિયો લઈને આવ્યો છું.
અલ્યા તારો બા 70 માર્ક્સ આયા છે, જો ઇંગ્લિશમાં પાસ થઈ ગયો.
આમાં બળ્યું હું ભણ્યો હોત તો વધારે ખબર ના પડત મને.
આ તો આખા ગામમાં મીઠાઈ વેચતો તો મૂકી દઉં મારા ભાઈબંધ દેવ. આપણે બે હંગાત નતા ભણતા ચોથામાં, ખબર છે કે?
ઓવા હંગાથી ભણતા હતા,
હા, તાણે આ તું તો ઓય બેહી રહ્યો, હું તો પાસ થઈ ગયો છો.
પણ તું તો અમો અમો અડધી જિંદગી કરી અમુ પાસ થયો.
તાણ અમુક છો કે તાણ આ કેટલી મજૂરી કરી, 20 વર્ષ સુધી ભણે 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 કર્યું, તાણ પાસ થયો.
ખરેખર
ખરેખર ના મીઠાઈ બધી સાથે કીધું દેવાને આવતો જવું તે ખા. હું લે ઓવો એ બસ ખાજે પાછું,
એવું છે એમ કે મીઠાઈ લાયો. હા, એ તો પછી ખાઈએ
એ પાછા આજે થઈ રહ્યા કે પેલું બબલું હા અને પાછું આપણે જવાનું છે 11માં એડમીશન લેવા.
ભાઈ. સારું કર્યું તું તો આમ મારા મેળ આવે એવો છે ડાયરેક્ટમાં?
એટલે તારા નહીં, મારા જવાનું, પણ તું મારા હંગાતી આવજે. હવે મેળ પડે તારો પાડી દેવો.
અને હંગાથી તો વળી આવું.
હા ભાઈ સાહેબ, થોડું લોસ બોસ લેતા હોય તો તારો મેળ થઈ જાય મારા હાથી.
અને વળી હું એમ
પણ મને ચિંતા છે, મારા આવા પાછો 20 કાગળિયો તાણે આ 20 ના 21મું છે.
એવું છે વળી આમાં લે હા કે નહીં લે પછી આમાં તાણ.
એ તો ઈ જઈને જોશું શું કે છે.
ના, તું તો મારો બેટો 20 વર્ષથી મજૂરી કરતો હતો જે પાસ થઈ ગયો, અને અમે તો ભાઈ આ ખેતીવાડીમાં વળ્યા છીએ, ઈમાં ને ઈમાં ભરાઈ રહ્યા છીએ હજી. ત્યાં પછી આમાં કરવાનું શું પછી આપણે?
હોભળ કે 11મું ભણવાનું, 12મું ભણવાનું, પછી પાછું કોલેજમાં જવાનું, અને પાછું કોઈક નોકરી લાગે તો લેવા જ, નકર ઘેર ઓળખવાનું.
ઓહો હો હો, ભલા આદમી ભણીને શું ફાયદા છે અત્યારે?
ફાયદા જ છે ભણીને તાણે આ વસ્તુ તો આવડે કે આમાં હમુરદા પેલા ATM માં જઈને બધા પાછા નતા આયા તમે વળી?
એ તો ભાઈ હોય બધું અત્યારે તારે.
તાણ ભણ્યા હોય તો ખબર પડે કે. અને પાછા કીધે ભણીને શું ફાયદા છે? એમને થોડો હું 20 વર્ષથી પરીક્ષા આલતો છું.
મારે કોક કરવું પડશે ડાયરેક્ટમાં વળી 10-25 હાજર કોક કરવું પડશે ભાઈ.
હા લે તાણે હું કહું, હું તને ફોન કર્યો, તું આય બસ, આપણે બેન નીકળીએ હો.
હારો હેડે. હા,
એટલે હું હાલ જઉં ઘેર, બધું કાગળે બાગળે ભેગો કરી નાખું, બધા દાખલા બાખલા, અને પછી
અને વાત સાચી છે. હા, અને શોગન તું પાસ થઈ ગયો છે, મને હરખ આવે તાણે.
તાણ મજા આવે શું કેવું?
અરે મજા આવે એવી વાત છે તાણે.
હા લે તું તૈયાર, આમ મસ્ત તૈયાર થઈને આવજે બા સાહેબ મને નહીં તને ગમાડવા દઉં. હો
ના ના, મળે તો ભાઈ જીન્સ પહેરવું છે પસ્તો ગમાડશે કે તાણે.
હા હોવે. અરે
આ ધોત્યા બોત્યા કાઢી નાખો છો તાણે. ના ના, 20 વર્ષથી પરીક્ષા આલતો તો પાસ થઈ ગયો મારો બેટો. અને કે સર 11માં એડમીશન લેવું છે. અત્યારે જેનો જેનો છોકરો પાસ થઈ છે ને આ ખોલો 20 વર્ષે પાસ છે, બોલો શું કહેવાય તાણે? ના ના, આજુબાજુનો છોકરો દોત કાઢે છે, બોલો શું કરવાનું ભાઈ? લાવો હેડો, ફોન કરે કે પછી જો હાલ તો મીઠાઈ મીઠાઈ ભાઈ હોળાકા મેલું, પેલા થોડી સાખવી પડશે તાણે. હમ.
છોકરા, નોમ બોલ તારું.
ગઢવીજી ભૂધરાજી.
ગઢવીજી બુધરાજી, ગઢવી બુધરા. ચલો, હું રાખવાનું તારા 11મા ધોરણમાં? સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ?
આર્ટ્સ.
આર્ટ્સ રાખવાનું છે એમ? એટલે ગણિતમાં ખબર નહીં પડતી હોય એટલે આર્ટ્સ રાખવાનું છે એમ કે?
ના પડે છે.
દાખલા નહીં આવડતા હોય તો સાદો વિષય લે યાર.
આ જુઓ કે ગણિતમાં માર્ક્સ જોજો, ખાલી 75 પ્લસ જો.
આ બે ઉમેરેલા શું આમાં?
શું ઉમેરા છે બે?
તાણ હું છે, આ બે પ્લસ કરેલા છે.
સાહેબ પેલા ચશ્મા કાઢજો તો યાર, જોજો અંદર.
35 પ્લસ 2 કર્યા છે, તાણે 37 થયા છે મિત્ર.
સાહેબ નું ચશ્મા પહેરેલા એટલે દેખાતું નહીં હતા.
તારા ટોટલ આવે કણ 75% હોવા જોઈએ, તારા છે 65% છે મિત્ર.
એ તો ઈ તો આવું પેલા ખબર જોવા.
લે હેડો, તાણ આધાર કાર્ડ ને બધું લાવ્યો છે રેડી?
હા, બધું લાવે.
લાવજે તાણ.
ચલો, ફોટો છોકરા બદલાઈ કાઢજો હો આવતા વર્ષે.
હા, રહ્યું બીજું લેવું હોય નવું આવી દો.
ઓહો, ચલો બધું રેડી છે. 200 રૂપિયા આપી દે હેડો. 30 રૂપિયા ઓછા છે,
એ તો પછી લઈ લઈ શાળામાં આવે એટલે.
આપી દેજે પાછો.
હા હા
ઉભો રહે, લે એક પાવતી લખ્યાલું. 30 રૂપિયા બાકી. ગઢવી ગાભાજી, ગાભાજી કે કેવા બુધરાજી. લે આ પાવતી લઈને આવી જજો પહેલી તારીખ કોલેજ, હા શાળા ખુલે એટલે.
હા હા.
ચલો બીજા લાઈનમાં આવી જાઓ હેડો.
પછી ને હાલ બંધ થઈ જાય, આપણે મોડા જવું તો.
ના ના, પછી મોડું ના જવાય પાછું, એટલે કીધું
પાછું આપણે ભણી ભણીને આમ બસ સરસ મજા વધારે માર્ક્સ લાવવાના છે આપર તો.
હું એ કીધું થોડા પૈસા લાવ્યો તો તે વળી ડાયરેક્ટ મેળ આવે તો કીધું.
વાત સાચી.
હા, કોઈ ભાડાના વળી સોના સોના હાલે મેળ આવે તો.
ઓહો, પાછો કોઈ જોવો ના જો, કોઈ વિદ્યાર્થી ના જોવો તો આખા ગામમાં વાતો કરે પાછો.
એટલે જેને જોવું હોય એને જોવા, પણ સાહેબ નું ખોનકી બસ નોટો હવરાઈ દેવી છે બસ.
હા હા, ફોનગી ચાલવાના સાહેબ.
તાણે લે હેડ, તું મોડું થાય છે ઝટ હેડ.
હેડજે હેડે, મોડું થાય પાછું.
તાણે
નોમ બોલ ચાલ તારું.
વાલજીજી ખેંગારજી.
હા,
સાહેબ પાછા જતા રહે, પાછા ટેમ થઈ જાય, સાહેબ ઊભા ના રે.
વાલજી ખેંગારજી. ઓ કાકા શાંતિ રાખો કે યાર લાઈનમાં ઉભા રહો.
એટલે વળી લાઈનમાં ઉભું રહેવું પડશે.
બોલ આધાર કાર્ડ લાવ્યો તું?
આધાર કાર્ડ તો નહીં લાવે, વોટ્સઅપમાં પીડીએફ કરી દે ચાલશે.
આપણો શું કાકડીયો બાકડીયો છે?
હા પીડીએફ કરી દે. ચાલ પાન કાર્ડ
એટલે લાઈનમાં ઉભું રહેવું પડશે ભલા આદમી, મારે શું કાકડીયો છે?
પાન કાર્ડ નહીં લાવે, રિઝલ્ટ લાવ્યો રિઝલ્ટ.
રિઝલ્ટ આ 11મા નું બતાય, 10મા નું બતાય કે 9મા
ખબર કયો તો 80% છે.
એટલે આ ખાલી
ધોરણનું બતાવું?
અરે સાહેબ, સાહેબ ઝટ કરો કે ઝટ
માર્કશીટ કઢાયેલી છે, આ માર્કશીટ કઢાયેલી છે, આટલા ટકા આયેલા
તારો તો
કરો?
સાહેબ, ઓ સાહેબ, ઉતા કરો.
75% બોલું છું.
એટલા
ઓ કાકા તમારો છોકરાને મોકલો, તમે બહાર ઉભા રહો.
75% છે સાહેબ.
છોકરો નહીં, મારે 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 ભણવાનું છે.
75% એમ સાયન્સમાં મળી જશે તને.
મારા સાયન્સમાં એડમીશન લેવાનું.
સાયન્સમાં 200 રૂપિયા ફી લાગશે.
એ સાહેબ, આ લફાળા પછી કરો કે ભલા આદમી.
ગૂગલ પે કરી દે ચાલશે? Google Pay.
તાણે
ગૂગલ પે ઉપર મોબાઈલ નંબર લખી આપું.
હો,
75% સાયન્સ.
સાહેબ ટાઢો શું કયું?
સાહેબ ટાઢો નહીં કાકા, ટાઢો ટાઢો નહીં કરો.
સાહેબ અમારે ઉતા કરો કે તાણા 20 વર્ષે પાસ થાય છે ને આમાં 11માં ઉતાવળ છે ભણવાની.
અલ્યા પણ
પણ તમારા છોકરાને મોકલો, તમે અહીંયા શું કરો છો?
ભણવાનું મારે છે ને છોકરાનું. આ ભણતા નહીં સમનાજી ગાભાજી.
મને નંબર લખ્યા, હું ઘેર જઉં.
લો તમારો 200 રૂપિયા બાકી,
હા,
અલ્યા પણ તું તો ભલા કાગળિયું લાવ્યો છે, હું લઈને આવું?
200 બાકી. ચલો આ મારો નંબર 98 98 2 કિલો ચવાણું ને 3 પૂરીઓ ને એક ચવાણાનું પેકેટ લો.
કાકા કરીએ છીએ પણ
હું તો સીધી બસ થોડી રકમ
હું ગૂગલ પે કરી દઉં પૈસા ઘેર જઈ.
હા
લઈને આવ્યો છું.
અને શાળા શી તારીખ ખુલશે?
કાકા શાળા પહેલી તારીખ ખુલી જા.
તો એ એડવાન્સ કરજો. બધું ટેબલ રોકીને ઉભા રહ્યા છો તે.
ચોપડો મળે લઈ જજે પાછો.
હા.
બોલો કાકા, કાકા નોમ બોલો તો.
શમનાજી ગાભાજી
દેવાજી.
કાકા તમારે એડમીશન લેવાનું છે?
ના ના, મારે શું કરવાના? હા, હવું ભણા છે, મારે નહીં ભણવું પડે.
બધા નહીં ભણી ભણીનું નોકરીઓ લેતા.
આવું લાયા છો કે?
અલ્યા
આવું લાયા હોય તો એક મિનિટ શાંતિ રાખો. બોલો શમનાજી ગાભાજી.
શમનાજી ગાભાજી.
શમના ગાભાજી
અલ્યા, શમનાનું બધું છે ભલા આદમી, મારું લક્કી પેલા.
કેવા ઠાકોર છો કા?
હા,
ઓ આધાર કાર્ડ લાયા છો?
ના, આધાર કાર્ડ તો નહીં લાવ્યો સાહેબ.
આધાર કાર્ડ વગર કાકા નહીં મેળ પડે.
પણ આ શમનો આધાર વગરનો છે, પણ આદમી સાહેબ શોથી લાવે?
સાહેબ, આધાર કાર્ડ કઢાવ્યું જ નહીં.
તો પછી જાણે હાલશો?
આધાર કાર્ડ સાહેબ નહીં.
અને પાન કાર્ડ છે? પાન કાર્ડ
પાન કાર્ડ કશું નહીં, હું તો નાગરિકમાં જ નહીં સાહેબ.
એટલે કશું નહીં, બધું છપાવશે કાલથી.
એટલે નાગરિકમાં તમને લીધા જ નહીં એમ કે?
ના,
તો તમે મતદાન નહીં કરતા હોય.
કશું નહીં કરતો.
ના ના, એમ તો સહી વાળો અંગૂઠો કરીને સોટાડે તો છે પાછા એમ તો.
મારા શાલીવાર થવા સાહેબ.
એટલે પેલી દોન પેટીમાં શું કરી પૈસો નાખો છો કે પછી આમ જ જિંદગી ઓમ નમ જ જાય છે?
ના ના, ખાલે મતદાન કરે છે, એમાં વળી શા પૈસા નાખવાના હતા?
તાણ
અને કાકા બહેરું બહેરું છે કે અનમેરિડ છો?
કાકા હજી તો 11-12 ભણવાનું છે સાહેબ, અને તમે શું બૈરામ પૂછો છો? હજી તો 11-12 ભણીને પછી બૈરું લાવવાનું.
લે હડો. અને ચલો તમારા, ઓ કાકા તમારા ટકા તો હારા આયા છે.
હા,
અને શેમ આટલા 20 ટ્રાય કે છો?
20 વર્ષ છો સાહેબ,
20 વર્ષે પાસ થયા છે એમ?
એક તો આવડો મોટો થઈ ગયો છું હું.
20 ટ્રાય લખ્યા છે કાકા, તો
એટલે આ તો સાહેબ છે કે ઢોર છે?
800 રૂપિયા ફી લાગશે.
અરે 800 ના 1000 લઈ લેજો, પણ કાલે, આજ નહીં. પા
ગૂગલ પે કરાવી દે કોકના પા.
ફોન જ નહીં રાખતો સાહેબ.
લે હું તને ચિઠ્ઠી લખી આલું. 98 98 2 કિલો ચવાણું ને એક ચવાણું પેકેટ ને બે
એટલે આ સાહેબ મારું લખ ભાઈ પેલા
200 બાકી. લે ઉભા રહો કાકા. ચલો બોલો તમારે.
દેવો.
દેવો એમને દેવો, આગળ પાછળ દેવાનું કશું નહીં.
કશું નહીં, બસ દેવો.
દેવો
શેમ દેવો કોઈ હું જેવો તેવો છે?
પણ દેવો સાહેબ, પણ વાત હાશી છે કાકા, પણ નોમ આગળ પાછળ તો કોક હોવું જોવે કે કોઈ આધાર?
ખાલે દેવો, દેવના દીધેલ દેવો.
ખાલી દેવો દેવો, દેવનો દીધેલ, દેવનો દીધેલ.
હા,
આ તો ખારી છે. હા, શું છે આપડે કોઈ પુરાવો બુરાવો છે કે પછી
આપણા
વળી પુરાવો એ રે એકલો, બીજું હું પુરાવું છે તારે?
આવું કાગળિયું કોક તો જોવો કે?
આમાં હવ કાગળિયો લઈને આવે છે, એના કરતા હું વગર કાગળિયા આવ્યો છું, પોતે આવ્યો છું ને પછી કાગળિયાનું શું કરવું છે?
તાણ
તે કયા ધોરણમાં એડમીશન લેવું છે?
એટલે અમે તો બે ભેગું બનતા કે મારે 11માં લેવું છે.
હા, તમને પૂછવાનું ભૂલી ગયો, તમારે સાયન્સ લેવું છે કોમર્સ?
સાયન્સ.
કાકા સાયન્સ મળતું હશે આટલા ટકે?
વળી સાયકલો મળે છે બધું.
સાયન્સમાં વિમાનમાં બેહવા મળે, આકાશમાં જવા મળે, ચંદ્ર ઉપર.
કાકા એ સપનું તમારું અધૂરું રહ્યું, અમે એ તમે 20 ટ્રાય કર્યા છે.
દેવા હા સાહેબ, સાયન્સ હાલો. 800 રૂપિયા તો આલ્યા છું, પછી છટલા આલું સાયન્સ.
200 બીજા આલો તો લઈ લઉં.
હા હા, 400 લઈ લેજો, પણ સાયન્સ કાલે છે ને પૈસા હું લેતા આવ્યો મજૂરી જાય.
સારું સાયન્સ તમારે સાયન્સ એમ કે
સાહેબ મારે એમાં રાખવા વળી સાયકલ મળે તો. હવ હવ સાયકલ મળે તો તાને વળી સાયકલ
હમણાં વાત કરું, પૈસા રોકડા લાગશે 5000 રૂપિયા.
5000 હતા હે.
ભલા આદમી વગર પ્રૂફ એડમીશન લેવું છે તમારે ને?
એટલે એ તો ભાઈ હોય થોડું આઘું પાછું કરવાનું હોય મોય.
તમારા પુરાવું જ છે કે સાહેબ?
હારું યા ઓ દોઢા હાથે 4000 રૂપિયા નેસા થઈને આલી લેજો તાણી.
સાહેબ તમારે ડીઝલ જ પુરાવું છે ને?
અલ્યા છમના
પેલ બાદ જોજે લગાર, કોઈ જોઈ જ નહીં રહ્યું કા પાછું?
કાકા પેલો છોકરો યા બાર બોલજો થોડો હફણો યા કરું છું.
આગા જતા રહો.
કાકા, ઉતાવળ કરજો.
ઉભો રાખ ભાઈ, ગણવા દે. આ તો એક નોટ સરકી જાય તો અત્યારે 50 રૂપિયા થતા રહી, ખબર પડે છે?
જતા રહે.
કાકા, આપણે ગૂગલ પે કેટલા વાગે થશે?
પૈસાની ચિંતા નહીં કરો, ખાલી સાયન્સ આપણો નાલ દે.
અને પહેલી તારીખ સોપડીઓ લઈને આવી જજો પાછા નિહાળમાં.
મારો બેટો ભાળશે કે પાછો વધારે માગશે
હા
ઓ કાકા, જલ્દી કરો કે હું આમ ડાબા હાથે હાલી લ્યો દાબડી.
પાછો? લ્યો,
લાવો.
આઈ ગયા.
સાહેબ, એ સાહેબ, આ ઓઠા ઓઠા છે લ્યો છો તમે?
બોલો. પૈસા નતા એ તો ભલું મારે સંપલ નીકળી ગયું તું કે.
એ આવું હતું એમ?
ઓહો,
હારું હેડો
અને હું છે બળ્યું કોઈ કાગળિયું બાગળિયું હાલવાનું છે કે અમારે આ પીળું આવું લઈને આવીએ છીએ?
આ તો પૈસા તો ગીધામાં પડી જતા કે. કાકા, લાવજો વેવન ભેગું લખ્યાલું. દેવો દેવનો દીધેલ.
તે શાના આવીએ પછી?
પહેલી તારીખ કાકા.
પહેલી તારીખ આવીએ એમ કે?
ઓહો, પૈસા તો આપડે બાકી નહીં, પણ સોપડીઓ લઈને આવજો.
લે હેડો તાને, આપણે તો હેડ ડેમ.
લ્યો, આ કાગળિયું લઈ જાઓ, બે જણા સોપડીઓ લાવી દેજો 11મા ધોરણની
હેડો.
લે હેડો. પણ હું તો થોડા તમને આલ્યા છે તે એમાંથી સોપડ્યું હાલજો કે.
સાયન્સની.
ઓહો સાહેબ, જોજો ગરીબ હું.
હા હા, જોઈ હેડો નીકળો.
હલે
લે, મારા એમ ટેમ થયો છે.
દેવા, મારી માની શોખન ચંદર ઉપર જવું શકતા.
ના ના, એડમીશન તો મળી ગયું પાછું. અરે આ બધા ફરવું છે.
સાહેબ મારો બેટો ટાઢો હોય એવું નહીં લાગતું તને?
અરે ટાઢો છે.
હા, નકા એડમીશન ના લો સાયન્સમાં તો તું શાળામાં હિસકાઈ હિસકાઈને તૂટી જાય ને તોય એડમીશન નહીં હાલતા પાછા.
વાત હાચી છે. આ તો થોડી નોટો આલી એક વળી મેળ પડી ગયો ભાઈ.
હા, અને મારી માની છગન, તમારે ચંદર ઉપર આવવું હોય ને તો સાયન્સમાં એડમીશન લેજો અને ભણજો તો ચંદર ઉપર જવા મળશે. એવું કેવું?
વાત હાચી છે.
હા,
અને વિડીયો ગમે હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરજો પાછા.
બસ એટલી ઘડી અમે પહેલી તારીખની હાલમાં આવવાનું શું કે બધું લાવવું પડશે પાછું?
ઓ કાકા, નીકળવાનું કરો, મારે બંધ કરવું છે યાર.
ના ના, ઓહો, લેહાડો
તે તમને કોણ હાર્યું સાહેબ?
લેહાડો હેડો, એ તો આવશે.